બરોડાથી જ અમે લોકો આવ્યા છે. મારી ડોટરની પીજી નીટ પીજીની એક્ઝામ હતી, એટલા માટે અમે જોવા માટે આવ્યા. એટલે અમને ખબર હતી કે એક્ઝામ કેન્સલ થઈ છે, પણ તો પણ અમને એવું થયું કે ના, એકવાર આપણે જોઈ આવીએ સેન્ટર પર કે કશું ગડબડ નથી ને પાછી. એટલા માટે કે વારંવાર આ મહિનામાં ત્રીજી વખત આવી એક્ઝામ કેન્સલ થઈ છે કે જેના લીધે છોકરાઓ બહુ જ ટેન્શનમાં આવી ગયા છે. એટલા માટે અમે જોવા એટલા માટે બધા જ છોકરાઓ જ્યારે રાત્રે સૂતા ત્યાં સુધી કોઈને ખબર નહોતી કે એક્ઝામ કેન્સલ થવાની છે. બધા જ પ્રિપેરેશન એકદમ તૈયાર હતા અને બધા જ ડૉક્ટરો છે, એવું નથી કે મેચ્યોર છોકરાઓ નથી, બધા ડૉક્ટર છોકરાઓ છે. એની એક્ઝામ તમે જ્યારે લો છો ત્યારે તમે છેલ્લા દસ કલાક પહેલાં કહો છો, તમે દસ દિવસ પહેલાં કહો તો પણ એ લોકો મેન્ટલી પ્રિપેર હોય એમ. લાસ્ટ મુમેન્ટ પર એક્ઝામ કેન્સલ કરી એટલે બધા જ પેરેન્ટ્સ પણ ટેન્શનમાં આવી ગયા છે.
ગુસ્સો છે?
ગુસ્સો છે, સો ટકા ગુસ્સો છે, એટલા માટે કે એજ્યુકેશન છે અને આપણું ઘર યુવાનો છે બધા, અને જે લોકો અત્યારે અંદર કેરિયર આગળ વધારી રહ્યા છે ત્યારે આવું બધું ચાલી રહ્યું છે.
હા, તમારો નંબર મને આપી દેજો. એક મિનિટ, કહું તમને.
મારો દીકરો છે, એ પીજી એન્ટ્રન્સની એક્ઝામ આપવાનો હતો. વારંવાર રીશેડ્યુલ થઈ અને પછી આજે રાત્રે દસની આસપાસ મેસેજ આવવાના શરૂ થયા કે રીશેડ્યુલ થઈ રહી. હા, એટલે અમે પછી ઓથેન્ટિક જે ન્યૂઝપેપરની ચેનલ હોય ત્યાં બધે સર્ચ કરીને ટ્રાય કરી કે આ કોઈ પણ રીતે આની ઓથેન્ટિસિટી ખબર પડે આપણને તો ડિસિઝન લઈશું. એના પછી બહુ એકદમ શોકિંગ હતું.
શું લાગે છે, વારે ઘડીએ કેમ આવું થયું? ત્રીજી વાર પોસ્ટપોન થઈ જાય એક્ઝામ.
હા, ત્રીજી વાર થઈ. પહેલાં માર્ચમાં હતી, પછી જુલાઈમાં હતી, પછી રીશેડ્યુલ થઈને જુલાઈમાં એવું થયું કે રથયાત્રા છે એટલે ડેટ બધી ક્લેશ થતી હતી અને પછી વચ્ચેનો કોઈક દિવસ શોધીને આ લોકોએ આજે શેડ્યુલ કરેલી. પેપર લીકના ઇસ્યુ છે, કોઈ એક બહુ ચોક્કસ લોકો આની પાછળ પડ્યા છે કે આમાંથી સિસ્ટમમાંથી લૂપહોલ શોધીને લીક કરી દે છે પેપર. યુજી નીટનો પણ આમાં અસર થઈ. હા, એટલે એ લોકોએ સારું કર્યું. આજે બહુ ખરાબ લાગી રહ્યું છે કે આ પેપર અત્યારે પોસ્ટપોન થયું, પણ જો આજે સાંજે એવું થયું હોત કે આજે જે લેવાયું છે એ ફરી લેવાશે તો કદાચ આના કરતાં વધારે ખરાબ પરિસ્થિતિ હોત.
આજે અમારી નીટ પીજીની એક્ઝામ હતી અને કાલે રાત્રે અમને દસ વાગે ખબર કે અમારી એક્ઝામ રીશેડ્યુલ કરી છે એ લોકોએ.
હા, કેવું?
શું ફીલ થાય? બહુ ગુસ્સો ચડતો હતો એ લોકો ઉપર.
ક્યાં
અમારી આટલા આખા વર્ષોની મહેનત પર પાણી ફેરવી દીધું એમ.
ક્યાં ક્યાંથી આવો છો તમે?
પાલનપુર.
તો અહીંયા ક્યાં રોકાયા છો તમે?
અમે હોટલમાં રોકાયા છે.
હવે શું કરશો હવે?
હવે હવે શું કરશો? ફરશો થોડી વાર, પછી જતા રહેશો પાછા ઘરે. અમને બહુ ગુસ્સો ચડ્યો એ લોકો ઉપર. બધા સ્ટુડન્ટ બહુ હેરાન થયા છે. લોકોને દૂર દૂર સેન્ટર મળેલા છે. બધા આગલા દિવસે ત્યાં પહોંચી ગયા છે, પોતાની બધાની પૂરેપૂરી તૈયારી છે અને એન્ડ ટાઈમે એ લોકો દસ કલાક પહેલાં આવી જાહેરાત કરે છે. એમને જો કેન્સલ જ કરવું હોય તો ચાર પાંચ દિવસ પહેલાં બી કહી શકે ને. બધા સ્ટુડન્ટ પૂરેપૂરા ગુસ્સે થયેલા છે.
એમ ખાલી ખોટું કોઈ પહેલાંથી આમ બહેકાવતો હશે એવું, એક્ઝામમાંથી થોડું ડિસ્ટ્રેક્ટ કરવા માટે એવું લાગ્યું એમ.
પછી
પણ પછી ખબર પડી કે ઓફિશિયલ લેટર છે, તો એ એમ એકવાર કન્ફર્મ કરી લઈએ એવું કરીને એમ, મતલબ ખરેખર છે કે નહીં એમ.
હું પાલનપુરથી આવ્યો છું અને મારે નીટ પીજીની એક્ઝામ હતી. કાલે રાત્રે દસ વાગે જેવું જ મને ખબર પડી કે એક્ઝામ કેન્સલ થઈ છે. બસ પછી તો ગુસ્સો આવ્યો હતો, પણ હવે શું, મેનેજમેન્ટનું હવે આ તો ભૂલ જ કહેવાય. એન્ડ ટાઈમે તો આવું ના કરવું જોઈએ. બે દિવસ પહેલાં કંઈ હવે થોડી વાર ફ્રેશ થઈને પછી થોડા દિવસમાં ખબર પડશે હવે શું.
પછી કન્ફર્મ કેવું?
એ લોકો તમને જાણ કેવી રીતે કરી કે આ પોસ્ટપોન?